આજે મોવૈયા ગામના બધા ગામના આગેવાનોના ગામના વડીલો જે બધા વલ્લભ બાપાના ચાંગલા પરિવારનો જે બધાની બાબાજી બાપુની એક માનતા રાખી હતી કે વીર વિઘ્ને હું પાછો આવી જાઉં, આ જે યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરીને પાછો આવ્યો છું એ બધાની એવી લાગણી કે હું જલ્દી પાછો આવી જાઉં એટલે બાબાજી બાપુને અહીંયા દર્શન કરવાના. એટલે ગોંડલથી લઈને મોવૈયા સુધી બધા પગપાળા ચાલીને આવ્યા છે બધા, એટલે હું પણ એમની સાથે જોડાણો છું.
મોવિયા ખાતે એક સ્વાગત પણ કરવામાં આવ્યું, એ વિશે શું?
બસ ઢોલનગરાથી બધાએ સ્વાગત કર્યું છે. એ એમનો આમનામ કાયમી મારા પરિવાર માટે પ્રેમ રહે અને હર હંમેશ જ્યારે જરૂર પડે ત્યારે અમે એમને કામ આવીએ એવી બાબાજી બાપુને ચરણોમાં પ્રાર્થના. એ બધા વિકાસના કામો જ અલગ અલગ જે આયોજન કર્યા હતા પંચાયતમાં, એ બધા આયોજન પેન્ડિંગ હતા, એ બધા કામનું શરૂઆત કરી હતી અને જ્યાં જ્યાં ખાતમુહૂર્ત કરવાના હતા જે બધા કામની શરૂઆત કરી હતી એ રીબડામાં રીબડામાં જ કરી.
આવનારા દિવસોમાં કઈ પ્રકારના કામો કરશો?
જે સેવાભાવી વર્ષોથી કરી છે એ જ ભાઈ.